જર દવા સોટી અને રાત દાડો અને પાછી દવા લેતા હતા ભણી ભરોસે લીધી હતી કે આપણે હૃદય રોગ રાખીએ અને નંબર વાય પર વણે દવા સોટીએ દાંતીવાડા તાલુકાના આરખી ગામે કરસનભાઈ મોતીભાઈ ચૌધરી નામના ખેડૂતને પોતાના ખેતરમાં દવાના છંટકાવ બાદ રડવાનો વારો આવ્યો છે હાલમાં ખેડૂતની ચાર મહિનાની કમાણી સાવ એળી ગઈ છે કરસનભાઈએ પોતાના ખેતરમાં વાવેલ ચોમાસું સિઝનની મગફળીના પાકમાં દવાનો છંટકાવ કર્યો હતો જે બાદ પોતાના ખેતરમાં વાવણી કરેલો પાક બળવા લાગ્યો હતો અને ધીરે ધીરે થોડા દિવસમાં મોટા પાયે પાક બળીને નષ્ટ થયો હોવાનો બનાવ બન્યો છે આ બનાવ બન્યા બાદ તેમણે જે દુકાનથી દવાની ખરીદી કરી હતી ત્યાં જઈને દુકાનદાર આગળ પોતાની વાત કરી હતી પરંતુ દુકાનદારે તેમની સમસ્યાનો હલ કાઢવાની જગ્યાએ સામે સવાલો ઉઠાવ્યા અને જે થાય તે કરી લેવા જણાવ્યું અમે દસ કંટા વા્યા હતા અને મારીથી દસ કટામાં પચાસ ટકા તો એસી ટકા લોણી પાક નિષ્ફળ થઈ ગયો પછી વણે મારીથી નિષ્ફળ ગયો તો મેં એણે બહેન કીધું એગ્રો એગ્રોવાળાને કે તું ભલે મારે દસ કટા તો ભલે ગમે એ થયું દોણ તો થારી ભૂલ કે મારી ભૂલ ગમે તે થયું આવતી સાલ તું મને દસ કટા આપેરા બીજું મારે કોઈ જોઈતું નથી તો એ એ જ બોલ્યો કે દે તારાથી બને એ કરી નાખ હું એક દસ કટાવું એક કટા હાલવા વાળો નથી અમારો મગફળી ચાલીસ દિવસથી જર દવા સોટી અને રાત અને પાછી દવા લેતા હતા ભલે ભરોસે લઈ દીધી કે આપણે રોગ ગ્રાહકએ અત્યારે દવા લેવા અઠાતીસ અને કીધું મગફળીની દવા સોટવા રહીએ તો આને દવા આલી અને કીધું અને નંબર વાય લખીને દીધું અને નંબર વાય પરવાને દવા સોટીએ અમારો તો જે મગફળી તો ન બળી હોત તો બે અઢી લાખનો માલ થાવત પણ હવે બળી ગઈ એ નુકસાન ભોગવી લીધું પણ હવે તું એ ભોગવા કોઈ મેં ચાર ધક્કા માર્યા આને પાય કે ભલે બળી ગયે તો હવે બળી ગઈ અમારો જ થતું હોય થાય ને તમારી નહીં થયું પણ આને કોઈ વાત એ શિકાર નહીં કર્યો હોય તો કે મારે ગમે તો મારો આતરું ટર્ન ઓવર થાય ને એટલો થાય ને મેં કોઈ આવતો જ નહીં કે ભલે એ વાતો એવું એ હતો કે ક્યાંક થતા આવે અને અમારી કશું માગણી એવું એ કે અમે આ કીધું એણે પણ કોઈ શિકાર તો નહીં વાત શું જોઈએ હવે એણે થોડી આ બીજો અમે તો નુકસાન ભોગવી લે પણ બીજો કોક વળતી વારે એવું બને કૂકરે બે કટવાયે હોય બે ચાર કટાવાયા હોય અને આ એવું નુકસાન થાય તો વણેરો ફરે શું થાય એમ મારું નામ કરશનભાઈ મોતીજી આરખી જે બાદ ખેડૂત કરસનભાઈએ પાંથાવાડા પોલીસ મથકે પોતાની આપ જણાવી કાર્યવાહી કરવા માંગ કરી અને બાદમાં ગ્રાહક સુરક્ષામાં પણ ફરિયાદ કરવા તેમણે તૈયારી દર્શાવી છે હાલમાં આ બનાવની જાણ સ્થાનિક વિસ્તારમાં ખેડૂતોને થતા અનેક પ્રકારે ખેડૂતોમાં દવાની ખરીદી અને વપરાશ કરવા બાબતે ડર ઉભો થયો છે ખેડૂતના આટલા પાકમાં નુકસાન થયું ખેડૂતે પોતાના ખેતરમાં છ વીઘા જેટલી જમીનમાં ચોમાસું સિઝનનો મગફળીનો પાક વાવણી કર્યો હતો જેમાં મગફળી બિયારણના દસ જેટલા કટ્ટાનું વાવેતર કર્યું હતું ખેડૂતે કરેલી કાળી મહેનતનું શું પોતાના ખેતરમાં વાવેલો જે પાક સો દિવસે કાળી મજૂરી બાદ તૈયાર કરીને તેમાંથી ખેડૂત અંદાજીત બે લાખથી વધુની કમાણી કરવાનો હતો જે પાક દવાની આડઅસર થતાં પચાસ દિવસે નષ્ટ થઈ ગયો છે અને તેના લીધે હાલમાં ખેડૂતને રડવાનો વારો આવ્યો છે હાલમાં અમે જે જગ્યાએ ઊભા છીએ તે જગ્યાએથી એક ખેડૂતની આપવીતી અથવા તો તેની વેદના આપની સામે મૂકવી છે અત્યારે હું દાંતીવાડા તાલુકાના આરખી ગામમાં છું અને મારી આગળના ભાગમાં જે તમે ખેતર જુઓ છો આ ખેતરની અંદર જે ખેડૂતે પાક વાવ્યો હતો તે પાકમાં નુકસાન થયું છે અને નુકસાન પણ એવું થયું છે કે જે દવાનો છંટકાવ કર્યો હતો સ્પ્રે કર્યો હતો તેના પછી તે જેને કાળી મજૂરી કરી અને જે કંઈક મળવાની અપેક્ષા સાથે જે વાવણી કરી હતી મગફળીના પાકની તે પાક નષ્ટ થયો છે એવું કહી શકીએ કે જે આ ખેડૂતે જમીનની અંદર પોતાના સપના વાવ્યા હતા અને એ સપના તેને સાકાર થાય તે પહેલાં જ કોઈ દવાની આડઅસર થવાથી અથવા તો કોઈ અન્ય કારણોથી તે જે પાક છે તે પાક નષ્ટ થયો છે એટલે કે બળી ગયો છે આ જે ખેડૂત છે તેને તેના ખેતરમાં મગફળીનો પાક વાવ્યો હતો અને મગફળીનો જે વાવણીનો સમયથી લઈ અને જ્યાં સુધી પાક તૈયાર થાય તે દિવસ વચ્ચેનો અંદાજીત સો દિવસ જેટલો સમય હોય છે કે જે મગફળી વાવણી પછી સો દિવસે પાક તૈયાર થાય છે પરંતુ અહીંયા બન્યું છે એવું કે ખેડૂતનો એવો આક્ષેપ છે કે દવાનો છંટકાવ કર્યા પછી તેની જે મગફળી છે એ પચાસ દિવસના સમય દરમિયાન જ જે મગફળી બેસીને તૈયાર થાય તે પહેલાં જ બળી ગઈ છે અને જે બાકીની બચી છે એમાં પણ મગફળીના જે દાણા થવા જોઈએ તે પ્રમાણેની બેઠક એની નથી થઈ તો અત્યારે આ રીતે ખેડૂતની પરિસ્થિતિ થઈ છે અને ખેડૂતની જે આવક થવાની હતી તે આવક ઉપર પાણી ફરી વળ્યું છે ખેડૂતો દુકાનદારના ભરોસે ખરીદી કરતા હોય છે આમ જોવા જઈએ તો મોટાભાગના ખેડૂતો તેમના રોજના ખરીદી કરવાના સ્થાન એટલે કે ખાતર બિયારણની દુકાન ધરાવતા વેપારીના ભરોસે જોવા મળતા હોય છે અને બસ કાંઈક આ જ રીતે કરસનભાઈ પણ તેમના ગામ પાસે આવેલા પાંથાવાડા મુખ્ય બજારમાં આવેલ ગોકુળ એગ્રો સેન્ટર વાળા સહદેવભાઈના ભરોસે દવા લાવ્યા હતા અને પોતાના ખેતરમાં ઉપયોગમાં લીધી હતી આ તપાસ થાય તો અનેક હકીકતો સામે આવી શકે ખેડૂતના ખેતરમાં પાકને થયેલ નુકસાન એ તપાસનો વિષય છે પરંતુ શું ખરેખર દાંતીવાડા તાલુકામાં જેટલા એગ્રો સેન્ટર આવેલા છે તે એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમાનો અભ્યાસ મેળવેલા લોકો ચલાવી રહ્યા છે બીજો સવાલ ખેડૂતને દુકાનદારે આપેલી બધી દવાઓના ક્વોલિટી કંટ્રોલ દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે કે પછી એમ જ પ્રોડક્ટ સેલ થઈ રહી છે અને આ બધી તપાસ ગોકુળ એગ્રો સેન્ટરમાં ખાસ થવી જરૂરી છે જેથી જો દવા ઉપયોગમાં લેવાતા બનાવ બન્યો હોય તો બીજા ખેડૂતોને આ પ્રકારના નુકસાનથી બચાવી શકાય